હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું Harpal Singh Vaghela તમારા ધોરણ 8 અસાઇનમેન્ટના કેટલાક એક્ઝામ્પલ લઈને આવ્યો છું. જોઈએ આપણે -3/8 ગુણ્યા 28/25 ઓછા -3/8 ગુણ્યા 3/25. જો આ પ્રકારનો એક્ઝામ્પલ હોય તો હવે સૌપ્રથમ આ 3/8ને કોમન કાઢવાના. તો -3/8 હવે ગુણ્યા 28/25 ઓછા 3/25. તો -3/8, 28માંથી 3 જાય એટલે 25 અને છેદમાં 25 લસા, તો 25 25 ઉડી જાય તો આપણો આન્સર આવશે -3/8. એ રીતે બીજું એક્ઝામ્પલ જોઈએ. 11/18 પ્લસ 23/19 પ્લસ 7/18 ઓછા 4/19. તો આમાં આપણે 18 18વાળું એક બાજુ લાવવાનું, તો 11/18 વત્તા 7/18 વત્તા 23/19 ઓછા 4/19. તો 11 વત્તા 7 એટલે 18 છેદમાં 18 પ્લસ 23 ઓછા 4 એટલે 19 છેદમાં 19. હવે છેદ ઉડાડે તો 19 19 ઉડી જાય, 18 ઉડી જાય, એટલે આપણો આન્સર મળે 1 વત્તા 1 એટલે 2. એ રીતે આપણે ત્રીજો એક્ઝામ્પલ જોઈએ તો આમાં 1/2 કોમન નીકાળીએ, અંદર 13 છેદમાં 10 વત્તા 7/10 વધે, તો 1 દૂત્યાંશ 13 વત્તા 7 એટલે 20 છેદમાં 10 લસા, તો 10 દુ 20, તો 1 દૂત્યાંશ ગુણ્યા 2, 2 2 ઉડી જાય તો આપણો આન્સર આવે 1. હવે આગળ જોઈએ ચોથો એક્ઝામ્પલ. તો 4/9 ગુણ્યા 5 એકા 5 વત્તા 4 એટલે 9/5 ગુણ્યા 5/4. હવે આ ગુણાકાર છે બધા, તો હવે આપણે છેદ ઉડાડીએ, ગુણાકારમાં છેદ ઉડાડીએ તો 9 9 ઉડી ગયા, 5 5 ઉડી ગયા, 4 4 ઉડી ગયા, તો આનો આન્સર આવે 1, કારણ કે બધું ઉડી ગયું એટલે જવાબ આવે 1. એ રીતે આપણે અહીંયા ડાયરેક્ટ કરીએ તો ઉપર જે પ્રમાણે ગણ્યો ચોથો એક્ઝામ્પલ, એ જે પાંચમું જોઈએ તો 6/5 ગુણ્યા 8/17 ગુણ્યા 5/6 ગુણ્યા 17/8. હવે આમાં પણ છેદ ઉડાડીએ તો 8 8 ઉડી ગયા, 17 17 ઉડી ગયા, 6 6 ઉડી ગયા અને 5 5 ઉડી ગયા, તો આનો પણ આન્સર આવે 1. એ રીતે આપણે છઠ્ઠો એક્ઝામ્પલ જોઈએ તો અહીંયા 11 11 વાળું એક બાજુ અને 13 13 વાળું એક બાજુ, તો 2/11 વત્તા 9/11 વત્તા 5/13 વત્તા 8/13. 2 વત્તા 9 એટલે 11/11, 5 વત્તા 8 એટલે 13/13, છેદ ઉડાડીએ એટલે આપણે મળશે 1 વત્તા 1 એટલે 2. એ રીતે આપણે જોઈએ આગળનો સાતમો એક્ઝામ્પલ, તો આમાંથી આપણને 7/5 કોમન નીકળશે, અંદર -3/12 વત્તા 5/12.
તો 7 અપોન 5 માઇનસ 3 વત્તા 5 એટલે એ આપણે મળશે માઇનસ સોરી 2 અપોન 12. તો હવે છેદ ઉડાડીએ આપણે, તો 7 અપોન 5 ગુણ્યા 2 અપોન 12, તો 2 છંગ 12. હવે છેદ ઉડતા નહીં, તો 7 એકા 7 અને 6 પંચા 30. તો આ હતો સાતમા દાખલાનો જવાબ. હવે જોઈએ આઠમો. તો 9 અપોન 16 કોમન નીકાળીએ તો અંદર વચ્ચે 4 અપોન 12 ઓછા 3 અપોન 9. તો આપણે જોઈએ તો નીચે 12 અને 9 છે, તો 12 અને 9નો લસા જોઈએ આપણે, તો 12 9, તો 12 એટલે 4 તરી 12, 3 તરી 9, તો 3 કોમન નીકળે, વધ્યું આપણે 4 ગુણ્યા 3, એટલે આનો લસા થશે આપણે 36. તો એ 36 લાવવા માટે આ 9 અપોન 16 એમના એમ, અહીં 36 લાવવા માટે નીચે આપણે 3 વડે ગુણશું, તો ઉપર પણ 4ને 3 વડે ગુણશું, ઓછા અહીં 36 લાવવા માટે 9ને 4 વડે ગુણશું, તો ઉપર 3ને 4 વડે ગુણશું, તો 9 અપોન 16, 4 તરી 12, અહીંયા 3 ચોક 12, છેદમાં 36 લસા, તો 12 ઓછા 12 એટલે 0. તો આપણને આન્સર આવો મળશે 9 અપોન 16 ગુણ્યા 0, એટલે આન્સર મળશે આપણને 0. તો આ હતા ધોરણ 8ના અસાઇનમેન્ટના કેટલાક એક્ઝામ્પલ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો. જય હિન્દ.